બેંકમાં મોડી રાત્રે તસ્કરે તાળા તોડ્યા હતા. તેર જાન્યુઆરીની રાત્રે ચોરીનો નિષ્ફળ બનાવ બન્યો હતો. સમગ્ર ઘટનાના સીસીટીવી કેમેરામાં પણ કેદ થયેલી ઘટનાઓ આપ જોઈ શકો છો. સીસીટીવી ડિવિઝન પોલીસે આરોપીને સગડ મેળવવા માટે પણ પ્રયાસ હાથ ધર્યા છે. જે પ્રકારના આપ ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોઈ રહ્યા છો કે બેંકમાં મોડી રાત્રે તસ્કરે તાળા તોડ્યાનો જે પ્રયાસ કરવામાં આવ્યો હતો. jamnagarના પંજાબ નેશનલ બેંકમાં ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ઉદ્યોગનગરમાં આવેલ બેંકમાં મોડી રાત્રે તસ્કરે તાળા તોડ્યા હતા. ત્યારે તેર જાન્યુઆરીની રાત્રેનો આ બનાવ છે ને ત્યારે રાત્રે ચોરીનો નિષ્ફળ બનાવ બન્યો હતો. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, ત્યારે પોલીસે પણ આગળની કાર્યવાહી હાથ ધરી છે. નેશનલ બેંકની આ સમાચાર સામે આવી રહ્યા છે. બેંકમાં મોડી રાત્રે તસ્કરે તાળા તોડવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો છે. જે પ્રકારના ટીવી સ્ક્રીન પર દ્રશ્ય જોઈ રહ્યા છો કે jamnagarની આ ઘટના સામે આવી છે. પંજાબ બેંકમાં આ મોડી રાત્રે તસ્કરે તાળા તોડવાનો પ્રયાસ કર્યો હતો. પંજાબ નેશનલ બેંકના સીસીટીવી કેમેરામાં આ સમગ્ર ઘટના કેદ થઈ ગઈ છે. ત્યારે જે ચોર આપ જોઈ શકો છો કે તસ્કરે આવીને તાળા તોડવાનો અડધી રાત્રે કહી શકાય તેવો પ્રયાસ કર્યો હતો અને ત્યારે આ પ્રયાસમાં તે તસ્કર નિષ્ફળ બન્યો હતો.